ફરસાણના પણ ભૂલી જાઓ તેવા પોચા રૂ જેવા સુરતી idada બનાવીશું. white dhokla પણ કહેવાય છે અને એકદમ પોચા સાથે જાળીદાર તૈયાર થયા છે. idada બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાળ ચોખાનું માપ જોઈ લઈએ. વાટકીના માપ પ્રમાણે 3 વાટકી ઝીણા ચોખા લીધા છે. સાથે 1 વાટકી આપણે અડદની દાળ લેવાની છે. દાળ ફોતરા વગરની લેવાની છે. એક નાની ચમચી મેથી દાણા લીધા છે. મેથી દાણા ઉમેરવાથી આથો ઝડપથી આવે છે, પણ એ વાત ખાસ ધ્યાન રાખવાની છે કે મેથી દાણાનું પ્રમાણ બહુ વધારે નથી લેવાનું. હવે મિક્સિંગ બાઉલમાં 3 વાટકી ચોખા ઉમેરીએ. ચોખા ઝીણા લેવાના છે કે કોઈ પણ જાડા અથવા ખીચડિયા ચોખા લઈ શકો છો, પણ બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો. ઇદડામાં 3 ભાગના ચોખા અને 1 ભાગની દાળ ઉમેરવાની છે. 1 વાટકી દાળ ઉમેરી સાથે 1 નાની ચમચી મેથી દાણા ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. હવે દાળ ચોખાને 2થી 3 પાણીએ વોશ કરી લઈએ. દાળ ચોખામાંથી ક્લિયર પાણી આવે ત્યાં સુધી વોશ કરી લઈએ. દાળ ચોખામાં ઉપર સુધી પાણી ઉમેરીને 5થી 6 કલાક માટે પલાળી લઈએ, જેથી દાળ ચોખા બરાબર પલળી જાય. તો ઢાંકણ ઢાંકી દઈશું અને 5 કલાક માટે મૂકી દઈએ. 5 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો દાળ ચોખા બરાબર પલળી ગયા છે. દાળ ચોખામાંથી પાણી અલગ કરી લઈશું. પાણીને આપણે ફેંકવાનું નથી. દાળ ચોખા પીસતી વખતે જ્યારે પાણીની જરૂર પડે ત્યારે ઉમેરવાનું છે. idada એકદમ સોફ્ટ બને તે માટે 3 ચમચી પૌવાને 2થી 3 પાણીએ ધોઈને 10 મિનિટ માટે પલાળી લીધા છે. હવે બેટર તૈયાર કરવા માટે મિક્સર જારમાં પલાળેલા દાળ ચોખા ઉમેરીએ. idada એકદમ સોફ્ટ બને તે માટે 3 મોટી ચમચી પૌવાને 10 મિનિટ માટે પલાળી લીધા છે. પૌવા ઉમેરી દઈએ, સાથે 3 ચમચી દહીં ઉમેરીએ અને દાળ ચોખા બરાબર પીસાય એ માટે આપણે 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીએ. દાળ ચોખા પલાળ્યા હતા એ પાણીનો ઉપયોગ કર્યો છે, જેથી આથો ઝડપથી આવે છે. અને દાળ ચોખા પીસતી વખતે પાણી વધારે પ્રમાણમાં નથી ઉમેરવાનું. જો વધારે પ્રમાણમાં ઉમેરશો તો આથો બરાબર નહીં આવે, એટલે જરૂર પ્રમાણે પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લેવાનું. બેટરને બાઉલમાં કાઢી લીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. બેટરમાં આથો લાવવા માટે ઢાંકણ ઢાંકીને 7થી 8 કલાક માટે મૂકી દઈએ. શિયાળામાં બનાવતા હોય તો તમારે 10 કલાક જેવું રહેવા દેવું પડશે. અહીંયા આપણે ઢાંકણ ઢાંકીને ગરમ જગ્યા પર મૂકી દેવાનું, જેથી ઓછા સમયમાં આથો બરાબર આવી જશે. 7 કલાક પછી ઢાંકણ ખોલીને જોઈએ તો એકદમ પરફેક્ટ આથો આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટલી બેટરમાં આથો આવ્યો છે. તો બેટરની કન્સિસ્ટન્સી તમારે જોઈ લેવાની, વધારે થીક લાગતું હોય તો પાણી ઉમેરી શકો છો. બાકીના મસાલા ઉમેરીએ. સ્વાદ પ્રમાણે મીઠું, 2 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. સુરતી ઈદડામાં આદુ મરચાંનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે, તો અહીંયા 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાને વાટીને ઉમેર્યું છે. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ ઉમેરી છે. ખાંડ ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી સફેદ તલ ઉમેરીએ. સુરતી ઈદડામાં તલનો ટેસ્ટ સરસ આવે છે. બરાબર મિક્સ કરી લઈએ. હવે 1 મોટી ચમચી તેલ ઉમેરીએ. તેલ ઉમેરવાથી idada ઠંડા થાય પછી પણ ડ્રાય નથી પડતા. એક જ ડાયરેક્શનમાં 2થી 3 મિનિટ માટે ફેટી લેશું, જેથી તેમાં હવાના કણ ભરાશે અને બેટર એકદમ લાઇટ સાથે ફ્લફી તૈયાર થશે. લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર એકદમ હલકું થઈ ગયું છે. એકદમ જાળીદાર idada તૈયાર કરવા માટે અડધી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીએ. સાથે ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી પાણી ઉમેરીએ. બરાબર મિક્સ કરી લઈએ. idada જ્યારે સ્ટીમ કરવાના હોય ત્યારે ઈનો ઉમેરવાનો. ઈનો અગાઉથી ઉમેરીને નથી રાખવાનો. તમે ઈનોની જગ્યાએ ખાવાના સોડા પણ ઉમેરી શકો છો. બેટરમાંથી 2 ઢોકળાની પ્લેટ તૈયાર થશે. પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈએ. સ્ટીમરમાં પણ 2 કપ પાણી ઉમેરીને ગરમ થવા માટે મૂકી દીધું છે. તૈયાર કરેલું બેટર ઉમેરીએ. હવે ઈદડાને સ્ટીમ થવા માટે સ્ટીમરમાં મૂકી દઈશું. પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે. ઈદડાને સ્ટીમ કરી લઈએ તો ઉપરથી વાટેલા મરી ઉમેરીએ. તો અહીંયા 5થી 6 મરીને વાટી લીધા છે. ઈદડામાં મરીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હાઈ ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને 8થી 10 મિનિટ માટે થવા દઈએ. ઈદડાને સ્ટીમ થતાં 10ક મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણ ખોલી લઈએ. idada બરાબર કૂક થઈ ગયા છે. નાઈફ એકદમ ક્લીન આવે છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. idada જ્યારે ગરમ હોય ત્યારે આપણે 1 ચમચી સિંગતેલ ઉમેરીએ અને બરાબર સ્પ્રેડ કરી દઈએ, જેથી idada ઠંડા થાય પછી પણ ડ્રાય નથી પડતા. ઈદડાને ઠંડા થવા દઈએ. ઠંડા થઈ જાય એટલે પીસ કરી લઈએ. તો અહીંયા પીસ તમારે જે રીતે કરવા હોય એ રીતે તમે કરી શકો છો. તો એકદમ સોફ્ટ સાથે જાળીદાર idada તૈયાર છે. ઈદડાની recipe કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી recipe જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.